ના, આ તો ખરાબ છે.
જો તારી ઓકાત છે આ વિમાનને ઠીક કરવાની, તું જાણે છે કે આમાં મોટા મોટા સાહેબો નેતાજી બેઠા છે. તુને આના વિમાનને બરાબર કરી દીધું તો મારા બાપુ તને 10 કરોડ આપીશું.
હવારના 5:30 વાગ્યા હતા. જામનગરના જૂના એરપોર્ટની પાછળ કચરાના મેદાનમાં હજી અંધારું હતું, પણ થોડી હલચલ શરૂ થઈ ગઈ હતી. અહીં રહેતો હતો 16 વર્ષનો ભરવાડ સરજુ. દુબળો પાતળો, કાળો રંગ, ધૂળ માટીથી ભરેલા કપડાં અને આંખમાં અજીબ ચમક. સરજુ કચરો વીણતો, પ્લાસ્ટિક, લોખંડ, બોટલ જે મળે. દિવસ હરખું ગયો તો 200-250 રૂપિયા બની જાય, નહીં તો ભૂખ્યો જ સૂવું પડે. પણ સરજુ બીજા છોકરાઓથી અલગ હતો. જ્યારે ઉપરથી કોઈ વિમાન ઉડે તો કામ અટકાવી દે, માથું ઊંચું કરીને આકાશ તરફ જુએ અને કાન ખોલીને સાંભળે. તેને અવાજ યાદ રહેતા, કઈ અવાજ સાચી, કઈ ખોટી. આ શોખ નહોતો, નાનપણથી એની આદત હતી. બસ એટલું યાદ હતું કે બાપુજી ખભે બેસાડીને કહેતા, જો સરજુ, ધ્યાનથી સાંભળજે, દરેક એન્જિન પોતાની વાત બોલે છે. આજનો દિવસ ખાસ હતો. એરપોર્ટથી નવું મેડ ઇન ઇન્ડિયા વિમાન ઉડાન ભરવાનું હતું. મોટું, ભારે, 380 મુસાફરનું. બહાર બેનર લાગ્યા, અંદર નેતાઓ, મંત્રીઓ, બિઝનેસમેન, વિદેશી મહેમાન, બધું ચમકતું. પણ સરજુને એ ચમકથી કાંઈ લેવા દેવાનું હતું. જેવું તેણે રનવે પાસે વિમાનની અવાજ સાંભળી, હાથ આપમેળે અટકી ગયા. દિલ ધડકવા લાગ્યું. અવાજમાં હળવી તિરાડ હતી, જાણે અંદર કંઈક ઘસાઈ રહ્યું હોય. આંખ બંધ કરી ફરી સાંભળ્યું. ના, આ તો ખરાબ છે, મોંમાંથી નીકળી ગયું. આ અવાજ પહેલાં પણ સાંભળી હતી, એક કાર્ગો પ્લેનમાં, જે થોડા કલાકમાં ઇમરજન્સી લેન્ડિંગ કરી હતી. સરજુ ઊભો થઈ ગયો, થેલી ત્યાં જ મૂકી અને વાડ તરફ દોડ્યો. એક સિક્યોરિટી ગાર્ડ ઊભો હતો. કાકા, એ વિમાનમાં ખામી છે, ઉડવા ના દો. ગાર્ડે ઉપરથી નીચે જોઈને હસી નાખ્યું. અરે સોકરા, હાલ ભાગ, તારું કામ કર, અહીં કા ઘૂસે છે? કાકા પ્લીઝ, એન્જિનની અવાજ બગડી ગઈ છે. ગાર્ડનો ચહેરો કડક થઈ ગયો. ભાગ અહીંથી. પણ સરજુના પગ રોકાયા નહીં. તે જાણતો હતો, જો અત્યારે ચૂપ રહ્યો તો મોટું અકસ્માત થશે. બોર્ડિંગ શરૂ થઈ ગઈ હતી. બસો મુસાફરોને લઈને જઈ ગઈ હતી. સરજુ દોડતો જાળવણી ગેટ તરફ ગયો. ત્યાં મધ્યમ વયનો માણસ, પાણીની પાઇપ હાથમાં હતી. નામ કનુભાઈ. કનુ કાકા, સરજુ બૂમ પાડી. અરે સરજુ, કાં એવો હાફે છે? કાકા, એ નવું વિમાન, એની અવાજ ખોટી છે, ડાબા એન્જિનમાં કંઈક ઢીલું છે, ઘસારો થઈ રહ્યો છે. કનુભાઈ હસ્યા, તું તો રોજ નવી વાત લઈને આવે છે. ના કાકા, આ વખતે ખરેખર ખતરો છે, જો ઉડશે તો તૂટી જશે. કનુભાઈએ સરજુની આંખમાં જોયું. ડર હતો, જૂઠ નહોતું. ચાલ, હું સુપરવાઇઝરને કહું છે, પણ જો ખોટું નીકળ્યું તો મને ના ફસાવીશ. ખરું. બંને અંદર ગયા. કનુભાઈએ રેડિયો પર વાત કરી. થોડીવારમાં ઇજનેર આવ્યો, હેલ્મેટ, જેકેટ, ટેબ્લેટ હાથમાં. શું છે મામલો? કનુભાઈએ સરજુ તરફ ઇશારો કર્યો. આ છોકરો કહે છે એન્જિનમાં ખામી છે. ઇજનેરે સરજુને જોઈને પૂછ્યું, તું શું બોલે છે? સરજુએ હિંમત કરી, સાહેબ, ડાબા એન્જિનમાં અસામાન્ય વાઇબ્રેશન છે, અવાજ ખેંચાઈ રહી છે, જાણે કંઈક ઘસાતું હોય.
ઇજનેરની ભમ્મર સંકોચાઈ. આ શબ્દો તને ક્યાંથી આવડે છે? સરજુ ચૂપ રહ્યો. ઇજનેરે ટેબ્લેટ જોઈ. રિપોર્ટ તો ક્લિયર છે, પણ ચાલ એક ઝટપટ ચેક કરી લઈએ. એન્જિન પાસે ગયા. ઇજનેરે હેડસેટ લગાવ્યું. 1-2 મિનિટ પછી ચહેરો બદલાઈ ગયો. હેડસેટ કાઢીને નીચે વળ્યા. હાથથી તપાસ્યું. અરે બાપ, એન્જિન માઉન્ટનો બોલ્ટ ઢીલો છે. સરજુએ આંખ બંધ કરી લીધી. તેને ખબર જ હતી. ઇજનેરે રેડિયો ઉપાડ્યો. ફ્લાઇટ હોલ્ડ, ટેક ઓફ રોકો, અત્યારે. પહેલી વખત કોઈએ સરજુની વાત સાંભળી અને આખું એરપોર્ટ થંભી ગયું. એન્જિનની તપાસ થતાં જ કંટ્રોલ રૂમમાં હલચલ મચી ગઈ. રેડિયો પર અવાજો તેજ થઈ ગઈ. ફ્લાઇટ હોલ્ડ, ટેક ઓફ રોકો, જાળવણી ટીમ અલર્ટ. કેટલીક જ મિનિટમાં બોર્ડિંગ બસો અટકી ગઈ અને મુસાફરોને નીચે ઉતારવાનો આદેશ આપી દેવાયો. પણ મામલો આટલો સરળ નહોતો. આ કોઈ સામાન્ય ફ્લાઇટ નહોતી. આ વિમાનમાં અનેક મોટા નેતાઓ, ઉદ્યોગપતિઓ, વિદેશી મહેમાનો મુસાફરી કરવાના હતા. મીડિયા પહેલેથી હાજર હતું. ઉદ્ઘાટનનો સમય નક્કી હતો. દરેક કેમેરા લાઈવ હતો. કંટ્રોલ રૂમમાં વરિષ્ઠ અધિકારી માથા પર પરસેવો લઈને ઊભા હતા. એક અધિકારી બોલ્યો, માત્ર એક ઢીલો બોલ્ટ છે, ટાઈટ કરી દઈએ, ઉડાનમાં વિલંબ ના થાય. જાળવણી ઇજનેરે માથું હલાવ્યું. સર, ઢીલો બોલ્ટ પોતાની મેળે ઢીલો નથી થતો. આ કોઈ આંતરિક તણાવનો સંકેત છે. આખી એસેમ્બલી તપાસવી પડશે. કેટલો સમય? ઓછામાં ઓછો 3 કલાક. રૂમમાં શાંતિ છવાઈ ગઈ. તે જ હવારે સરજુ બહાર ઊભો હતો. તેને કોઈ અટકાવ્યો ન હતો, કદાચ તેથી કે બધા ખૂબ વ્યસ્ત હતા. તે દૂરથી વિમાનને જોઈ રહ્યો હતો. તેની નજર હજી પણ એન્જિન પર હતી. કનુભાઈ તેની પાસે આવ્યો. તું સાચો હતો, દીકરા, તેણે ધીમેથી કહ્યું. સરજુએ માથું હલાવ્યું. હજી પણ ખતરો છે, કાકા, માત્ર બોલ્ટ નથી. તને વધુ શું લાગે છે? કનુભાઈએ પૂછ્યું. સરજુએ કેટલીક સેકન્ડ વિચાર્યું. એન્જિન જ્યારે ધીમી સ્પીડ પર પણ અસંતુલિત લાગે તો અંદર ક્યાંક મેટલ થાકી ગયું હોય છે. ઉડાનમાં તે ફાટી શકે છે. આ વાત કનુભાઈએ ઇજનેર સુધી પહોંચાડી. ઇજનેરે ફરી તપાસનો આદેશ આપ્યો. આ વખતે ઊંડાણપૂર્વક, અલ્ટ્રાસોનિક સ્કેન, થર્મલ રીડિંગ, બધું. 40 મિનિટ પછી રિપોર્ટ આવ્યો. એન્જિન શાફ્ટમાં માઇક્રો ક્રેક હતું. જો આ વિમાન ઉડ્યું હોત તો ઊંચાઈ પર એન્જિન જામ થઈ શકતું હતું, આગ લાગી શકતી હતી, કંટ્રોલ ગુમાવી શકતું હતું. અત્યારે કોઈ પાસે વાદવિવાદની તક નહોતી. ફ્લાઇટ આધિકારિક રીતે રદ કરી દેવાઈ. જેવી આ ખબર બહાર આવી, મીડિયા તૂટી પડી. કેમેરા ફરી ગયા. સવાલોની વર્ષા શરૂ થઈ ગઈ. ફ્લાઇટ કેમ અટકાવી? વિમાન સુરક્ષિત નહોતું? આ નિર્ણય કોણે લીધો? અને પછી કોઈએ કહ્યું, એક છોકરાએ ચેતવણી આપી હતી. બધાની નજરો સરજુ પર પડી. ફાટેલા કપડાં, ગંદા હાથ, ગૂંચવાણા વાળ. આજ છે? એક રિપોર્ટરે પૂછ્યું. સરજુ ગભરાઈ ગયો. તેણે આટલું ધ્યાન ક્યારેય જોયું ન હતું. એક પત્રકાર તેની પાસે આવ્યો. તારું નામ શું છે? સરજુ. તે કેવી રીતે ઓળખ્યું કે પ્લેનમાં ખામી છે? સરજુએ સાચું કહ્યું, અવાજથી. આ જવાબ ટીવી પર લાઈવ ચાલ્યો ગયો. કેટલાક લોકો હસ્યા, કેટલાક ચૂપ થઈ ગયા. પણ જે ઇજનેરોએ રિપોર્ટ જોયા હતા તેઓ જાણતા હતા, આ કોઈ મજાક નહોતું. આ જ વખતે ખબર ઉપર સુધી પહોંચી ગઈ હતી. એક વરિષ્ઠ નેતા, જે આ ફ્લાઇટમાં મુસાફરી કરવાના હતા, તેણે તરત જ મળવાની ઈચ્છા વ્યક્ત કરી. તે છોકરાને મારી પાસે લાવો, આદેશ આવ્યો.
સરજુને ખબર નહોતી કે આ મુલાકાત તેની જિંદગીની દિશા બદલી દેશે, પણ એટલું તો નક્કી હતું કે આજે તે માત્ર કચરો વીણનારો છોકરો નહોતો રહ્યો.
સરજુને પહેલી વખત વીઆઈપી લાઉન્જમાં લઈ જવાયો. ચમકતું ફ્લોર, ઠંડી હવા, દિવાલો પર મોટી તસવીરો. તે ડરી ગયો હતો. તેના ગંદા કપડાને કારણે કેટલાક લોકો અજીબ નજરથી જોઈ રહ્યા હતા, પણ કોઈએ તેને અટકાવ્યો નહીં. લાઉન્જના વચ્ચે એક લાંબુ ટેબલ હતું. તેના છેડા પર બેઠા હતા દેશના એક મોટા નેતા, નાગરિક ઉડ્ડયન મંત્રાલય સાથે જોડાયેલા. ચહેરા પર ગંભીરતા, આંખોમાં તેજ. "તું છે સરજુ?" તેઓએ પૂછ્યું. "જી," સરજુએ ધીમેથી કહ્યું. "તને ખબર છે આજે તે વિમાનમાં કેટલા લોકો બેસવાના હતા?" "હા સર, ઘણા." "અને જો તે ઉડી ગયું હોત?" સરજુએ માથું નમાવ્યું. "તો કદાચ પાછું ના આવતું." રૂમમાં શાંતિ છવાઈ ગઈ. નેતાએ ઇજનેરો તરફ જોયું. "તમે કન્ફર્મ કરો છે કે જો આ છોકરો ના બોલતો તો અકસ્માત થઈ શકતો હતો?" વરિષ્ઠ ઇજનેરે વિના હિચકિચાહટ કહ્યું, "જી સર, ગંભીર અકસ્માત." નેતાએ ગહેરી શ્વાસ લીધી. પછી સરજુ તરફ જોયું. "તે કોઈ લાલચમાં આ ના કર્યું છે ને?" "ના સર," સરજુએ તરત કહ્યું. "મને બસ અવાજ ખોટી લાગી. હું ડરી ગયો હતો." આ જવાબ સાંભળીને નેતા કેટલીક સેકન્ડ ચૂપ રહ્યા. પછી બોલ્યા, "ડરે આજે સેંકડો જાનો બચાવી." બહાર મીડિયા શોર મચાવી રહી હતી, અંદર ઇતિહાસ બની રહ્યો હતો. નેતાએ આદેશ આપ્યો, "આ આખી ઘટનાની આધિકારિક રિપોર્ટ બનશે અને આ છોકરાની ભૂમિકા તેમાં સ્પષ્ટ લખાશે." એક અધિકારીએ હિંમત કરીને પૂછ્યું, "સર, આ છોકરા માટે કોઈ ઇનામ?" નેતાએ હાથ ઉઠાવીને અટકાવ્યો, "ઇનામ નહીં, જવાબદારી." પછી તેઓએ સરજુને પૂછ્યું, "તું વાંચે છે?" સરજુ ચૂપ રહ્યો. "પહેલાં નહીં, અત્યારે પણ નહીં." "રહે છે ક્યાં?" "એરપોર્ટની પાછળ ઝૂંપડપટ્ટીમાં." રૂમમાં બેઠેલા કેટલાક લોકો અસ્વસ્થ થઈ ગયા. નેતાએ ખુરશીમાંથી આગળ વળીને કહ્યું, "સરજુ, આજે ત્યાં જે કર્યું છે તે અસાધારણ છે, પણ હું ઈચ્છું છે કે આ માત્ર એક સમાચાર બનીને ના રહે." તેઓએ સેક્રેટરી તરફ જોયું. "આ છોકરાની આખી જવાબદારી સરકાર લેશે. અભ્યાસ, રહેવાની જગ્યા, બધું." સરજુની આંખો ફેલાઈ ગઈ. "સર, હું?" અને નેતાએ વાત કાપીને કહ્યું, "જે જાનો તે બચાવી છે તેની કિંમત પૈસામાં માપી ના શકાય, પણ દેશ તરફથી તને સન્માન મળશે." તેઓએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, 6 કરોડ. રૂમમાં હલચલ મચી ગઈ. સરજુને સમજાયું જ નહીં કે 6 કરોડ શું હોય છે. તેણે માત્ર એટલું પૂછ્યું, "સર, હું અત્યારે કચરો નહીં વીણું?" નેતાના ચહેરા પર હળવી મુસ્કાન આવી. "ના દીકરા, અત્યારે તું ઉડાન શીખીશ." બહાર કેમેરા રાહ જોઈ રહ્યા હતા અને અંદર એક છોકરાની કિસ્મત કાયમ માટે બદલાઈ ગઈ હતી. જ્યારે સરજુ વીઆઈપી લાઉન્જમાંથી બહાર નીકળ્યો તો તે જ એરપોર્ટ તેને બિલકુલ અલગ લાગતું હતું. કેટલાક કલાકો પહેલા જે ગાર્ડ્સે તેને ધુતકાર્યો હતો તે જ અત્યારે રસ્તો સાફ કરી રહ્યા હતા. કેમેરા તેની તરફ ફરી રહ્યા હતા. માઇક્રોફોન આગળ વધી રહ્યા હતા. "સરજુ, અહીં જુઓ, તને કેવું લાગે છે? તે આ બધું કેવી રીતે કર્યું? આટલા સવાલો, આટલા લોકો?" સરજુ ગભરાઈ ગયો. તેણે પહેલી વખત કનુકાકાનો હાથ કસીને પકડ્યો. "હું કંઈક ખોટું તો નથી કરી રહ્યો?" તેણે ધીમેથી પૂછ્યું. કનુભાઈની આંખો ભરાઈ આવી. "ના દીકરા, આજે તું બિલકુલ સાચું કરી રહ્યો છે."
તે જ હાંજે સરકાર તરફથી પ્રેસ કોન્ફરન્સ થઈ. મોટા અધિકારીઓ, તકનીકી રિપોર્ટ, બધું સામે મૂકવામાં આવ્યું. સ્પષ્ટ કહેવાયું કે જો સમયસર ચેતવણી ના મળી હોત તો વિમાનના ઉડાન ભરતા જ એન્જિન ફેલ થઈ શકતું હતું. અને તે ચેતવણીનું નામ હતું સરજુ. ટીવી પર તેનો ચહેરો વારંવાર બતાવવામાં આવી રહ્યો હતો. કચરો વીણનારા 16 વર્ષના છોકરાએ અટકાવી મોટી વિમાન દુર્ઘટના. અવાજથી ઓળખી ખામી, સેંકડોની જાન બચી. એરપોર્ટની પાછળની ઝૂંપડીમાં લોકો ટીવી જોવા ભેગા થયા હતા. તે જ ઝૂંપડી જ્યાં સરજુ રાત્રે પ્લાસ્ટિકની થેલીને ઓશીકું બનાવીને સૂતો હતો. તેને વૃદ્ધ પડોશી બબડાઈ, "હું તો કહેતી હતી, આ છોકરો અલગ છે." પણ સરજુને આ બધું સમજાતું નહોતું. તેને બસ એક અજીબ થાક અનુભવાતો હતો, જેમ કેટલાક વર્ષોનો ભાર એકસાથે ઉતરી ગયો હોય. રાત્રે તેને પહેલી વખત સરકારી ગાડીમાં બેસાડીને એક ગેસ્ટ હાઉસમાં લઈ જવાયો. સ્વચ્છ રૂમ, બેડ, ખોરાક. ખોરાક જોઈને તે અટકી ગયો. "આટલું બધું મારા માટે?" "હા," અધિકારીએ કહ્યું, "અત્યારે બધું તારા માટે છે." સરજુએ ધીમે ધીમે ખોરાક ખાધો. દરેક કોળિયો અજાણ્યો લાગતો હતો. બેડ પર સૂતા જ તેને ઊંઘ ના આવી. આંખ બંધ કરતા જ તે અવાજો ગૂંજવા લાગી. એન્જિનની, હવાની, વાઇબ્રેશનની. તેણે છત તરફ જોઈને વિચાર્યું, જો હું ના સાંભળતો તો શું થાતું? પહેલી વખત તેને અહેસાસ થયો કે તેની આ અજીબ ક્ષમતા કોઈ રમત નહોતી. બીજા દિવસે એક ટીમ આવી. મનોવૈજ્ઞાનિક, શિક્ષક, એવિએશન નિષ્ણાત. તેઓએ તેને સવાલો પૂછ્યા, ઘણા સવાલો, અને દર વખતે સરજુનો જવાબ લગભગ એક જ હતો, "મને બસ અવાજથી ખબર પડે છે." એક વરિષ્ઠ એવિએશન નિષ્ણાતે કહ્યું, "આ દુર્લભ ક્ષમતા છે. કેટલાક લોકો સંગીતમાં ઓળખે છે, કેટલાક મશીનોમાં." નેતાનો સંદેશ આવ્યો, "આ છોકરાને સાચી દિશા આપો." નક્કી થયું કે સરજુનો અભ્યાસ શરૂ થશે. પહેલાં સામાન્ય શાળા, પછી તકનીકી તાલીમ અને જ્યારે સમય આવશે, એવિએશનનો અભ્યાસ. 6 કરોડનું ફંડ તેના નામે ટ્રસ્ટમાં મૂકી દેવાયું, સીધા હાથમાં નહીં, જેથી ભવિષ્ય સુરક્ષિત રહે.
સરજુએ માત્ર એક વાત પૂછી, "હું કનુ કાકાને મળી શકું?" પરવાનગી મળી. જ્યારે કનુભાઈ આવ્યો, સરજુએ કહ્યું, "જો તે દિવસે તમે મારી વાત ના માની હોત." કનુભાઈએ અટક્યા વિના કહ્યું, "તો આજે હું જાતને માફ ના કરી શકતો." બંને ચૂપ થઈ ગયા. બહારથી એક વિમાન ઉડાન ભરી રહ્યું હતું. સરજુએ આંખો બંધ કરી, અવાજ સાંભળી. આ વખતે અવાજ સાચી હતી અને પહેલી વખત તેને સુકૂન મળ્યું. સરજુની જિંદગી અત્યારે નિર્ધારિત શેડ્યુલમાં ચાલવા લાગી હતી. હવારે શાળા, બપોરે અભ્યાસ, સાંજે કાઉન્સેલિંગ અને અઠવાડિયામાં 2 દિવસ એરપોર્ટના તકનીકી વિસ્તારની મુલાકાત. બધું નવું હતું, પણ તેના અંદર કંઈ પણ બદલાયું નહોતું. તે અત્યારે પણ અવાજો પહેલાં સાંભળતો હતો, ચહેરા પછી. શાળામાં બાળકો તેને ટીવીવાળો છોકરો કહેતા હતા. કેટલાક ઈર્ષા કરતા હતા, કેટલાક વખાણ કરતા હતા. પણ સરજુને આ બધાથી ફરક પડતો નહોતો. વર્ગમાં બેસીને પણ જ્યારે ક્યારેક ઉપરથી પ્લેન પસાર થાય તો તેની આંગળીઓ આપમેળે અટકી જતી, કાન સતર્ક થઈ જતા. એક દિવસે એવિએશન તાલીમ દરમિયાન તેને હેંગરમાં લઈ જવાયો. સામે ઊભું હતું એક અધૂરું વિમાન. તેનું એન્જિન ખુલ્લું હતું. વરિષ્ઠ ટ્રેનરે કહ્યું, "સરજુ, આજે પુસ્તક નહીં, આજે માત્ર સાંભળ."
એન્જિન ચાલુ કરવામાં આવ્યું. અન્ય વિદ્યાર્થીઓને અવાજ સંભળાતો હતો. સરજુને તફાવત. "આ એન્જિન થાકી ગયું છે," તેણે કહ્યું. "હજી નહીં, પણ કેટલાક મહિનાઓમાં." ટ્રેનર આશ્ચર્ય પામ્યો. રિપોર્ટ કાઢવામાં આવ્યો. સાચમાં, પાર્ટ્સ તેમની ઉંમરના છેલ્લા તબક્કામાં હતા. તે દિવસે પહેલી વખત કોઈએ તેને કહ્યું, "તને માત્ર ભણાવવામાં નહીં આવે, તારી પાસેથી શીખવામાં પણ આવશે." પણ દરેક નવી શરૂઆત સાથે એક ડર પણ હતો. મીડિયા અત્યારે પણ પાછળ હતું. કેટલાક લોકો કહેવા લાગ્યા હતા કે આ બધું વધારી ચડાવીને કહેવામાં આવ્યું છે. કેટલાકે આરોપ લગાવ્યો કે તેને શીખવવામાં આવ્યું હશે. એક ટીવી ડિબેટમાં કોઈએ કહ્યું, "6 કરોડ એક છોકરાને, શું આ ડ્રામા નથી?" સરજુએ આ શો જોયો. પહેલી વખત તેને ખરાબ લાગ્યો. તે રાત્રે તેણે કનુભાઈને ફોન કર્યો. "જો હું સાચમાં ખોટો નીકળ્યો તો?" કનુભાઈએ અટક્યા વિના કહ્યું, "તો પણ તું ખોટો નહીં હોઈશ, કારણ કે તે ઈમાનદારીથી સાંભળ્યું હતું." સરજુ ચૂપ થઈ ગયો. તે જ અઠવાડિયે એક અન્ય ટેસ્ટ રાખવામાં આવ્યો. વિના જણાવ્યા ત્રણ વિમાનોની અવાજ રેકોર્ડિંગ વગાડવામાં આવી. એકમાં નાની ખામી હતી. સરજુએ તરત ઓળખી લીધી. અત્યારે સવાલો બંધ થઈ ગયા. સરકારે આધિકારિક નિવેદન જારી કર્યું, "આ ક્ષમતા દુર્લભ છે, પણ વાસ્તવિક છે." સરજુને સમજાયું, તેની પરીક્ષા માત્ર તે દિવસે નહોતી, આ દરરોજ ચાલવાની હતી. પણ અત્યારે તે એકલો નહોતો અને સૌથી મહત્વની વાત, અત્યારે તે ડરતો નહોતો. સમય વીતવા લાગ્યો. સરજુ અત્યારે માત્ર તે છોકરો નહોતો રહ્યો. તેનું નામ લેવામાં આવતું હતું, સેમિનારોમાં, તાલીમ પ્રોગ્રામ્સમાં અને ક્યારેક સંસદની બેઠકોમાં પણ. જો એક 16 વર્ષનો છોકરો સાંભળી શકે છે, તો સિસ્ટમ કેમ નહીં? આ વાક્ય અનેક વખત પુનરાવર્તિત થયું. સરજુનો અભ્યાસ ઝડપથી આગળ વધી રહ્યો હતો. ગણિત અત્યારે પણ મુશ્કેલ લાગતું હતું, પણ મશીનોની ભાષા તેને આપમેળે સમજાતી હતી. તેને ઔપચારિક શબ્દો આવતા નહોતા, પણ અર્થ સ્પષ્ટ હતો. એક દિવસે તેને દિલ્હી બોલાવવામાં આવ્યો. એક રાષ્ટ્રીય સુરક્ષા સંમેલનમાં મોટા અધિકારીઓ, વૈજ્ઞાનિકો, પાયલટ હાજર હતા. સરજુ સૌથી પાછળ બેઠો હતો. જ્યારે તેનું નામ બોલાવવામાં આવ્યું તો આખું હોલ શાંત થઈ ગયું. તે મંચ પર ગયો. હાથ કંપી રહ્યા હતા. "મને બોલવું નથી આવતું," તેણે કહ્યું. "હું માત્ર સાંભળી શકું છે." હોલમાં હળવી મુસ્કાન ફેલાઈ ગઈ. "પણ જો આપણે સાંભળવું શીખીએ," સરજુએ આગળ કહ્યું, "તો કદાચ અકસ્માતો પહેલા અટકાવી શકીએ." આ ભાષણ નહોતું, આ અનુભવ હતો. તાળીઓ લાંબા સમય સુધી વાગતી રહી. તે જ દિવસે સરકારે એક નવી પહેલની જાહેરાત કરી, સાઉન્ડ બેઝડ સેફ્ટી પ્રોગ્રામ, અને સરજુ તેનો ચહેરો બન્યો. તેના નામે એક સ્કોલરશિપ શરૂ થઈ, ગરીબ બાળકો માટે જે તકનીકી કૌશલ્ય ધરાવે છે. જ્યારે તે મંચ પરથી ઉતર્યો, કોઈએ તેને પૂછ્યું, "તને સૌથી વધુ ખુશી ક્યારે થઈ?" સરજુએ વિચાર્યું, "તે દિવસે નહીં જ્યારે મને 6 કરોડ મળ્યા." તેણે કહ્યું, "તે દિવસે જ્યારે પહેલી વખત કોઈએ મારી વાત પર વિશ્વાસ કર્યો."
એરપોર્ટની બહાર તે જ ઝૂંપડી અત્યારે પણ હતી. સરજુ ક્યારેક ત્યાં જતો હતો, બાળકોને જોતો હતો, તેમાં જાતને શોધતો હતો. એક બાળક બોલ્યો, "ભાઈ, હું પણ પ્લેન બનાવીશ." સરજુ મુસ્કુરાયો, "પહેલા સાંભળવું શીખ." દેશે તેને હીરો કહ્યો, મીડિયાએ આઇકોન. પણ સરજુ અત્યારે પણ જાતને તે જ માનતો હતો, એક છોકરો જે અવાજમાં પણ સત્ય સાંભળી શકે છે. કેટલાક વર્ષો પછીની વાત છે. તે જ એરપોર્ટ પર, પણ આ વખતે દ્રશ્ય અલગ હતું. હેંગરની બહાર એક નાનું સમારોહ રાખવામાં આવ્યો હતું. વધુ કેમેરા નહોતા, ના કોઈ શોર, બસ કેટલાક ઇજનેરો, તાલીમકર્તાઓ અને તે જ લોકો જેઓએ શરૂઆતમાં સરજુની વાત સાંભળી હતી. એક વિમાન તૈયાર ઊભું હતું, પૂરી રીતે તપાસેલું, સુરક્ષિત. સરજુ અત્યારે 18નો થઈ ગયો હતો. કપડાં સાદા હતા, પણ આંખોમાં તે જ જૂની ચમક હતી. આજે તે માત્ર જોવા નહોતો આવ્યો, આજે તે ભાગ બનવા આવ્યો હતો. વરિષ્ઠ ઇજનેરે તેને બોલાવ્યો. "આજે તું માત્ર સાંભળીશ નહીં," તેણે કહ્યું. "આજે તું તપાસ પણ કરીશ." સરજુએ ગ્લવ્સ પહેર્યા, એન્જિન પાસે ગયો, હાથ મૂક્યો, આંખો બંધ કરી. બધું શાંત હતો. "બધું ઠીક છે," તેણે કહ્યું. પહેલી વખત તેની વાત પર કોઈ સવાલ ન થયો. વિમાન ધીમે ધીમે રનવે તરફ વધ્યું. સરજુ એક તરફ ઊભો જોઈ રહ્યો. જેવું ટેક ઓફ થયું, તેની શ્વાસ અટકી. કાન સતર્ક હતા. અવાજ સ્વચ્છ હતી, સંતુલિત. વિમાન આકાશમાં ઉઠી ગયું. સરજુએ માથું નમાવ્યું. તે જ હાંજે તેને એક પત્ર મળ્યો. સાદો લિફાફો. અંદર માત્ર એક લાઇન લખેલી હતી, "દેશને તારા પર વિશ્વાસ છે." તેણે પત્ર વાળ્યો, ખિસ્સામાં મૂક્યો. તે રાત્રે તેણે તે જ કર્યું જે તે હંમેશા કરતો આવ્યો હતો. આકાશ તરફ જોયું. એક અન્ય વિમાન પસાર થયું. સરજુ અટક્યો, સાંભળ્યું, મુસ્કુરાયો, કારણ કે અત્યારે તે જાણતો હતો કે કેટલીક અવાજો માત્ર ચેતવણી નથી હોતી, કેટલીક અવાજો રસ્તો બતાવે છે. જો વાર્તા પસંદ આવી હોય તો લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વાર્તાને તમારા મિત્રો સાથે શેર કરજો. કમેન્ટ બોક્સમાં તમારા શહેર કે ગામનું નામ જરૂર લખજો, જેથી અમને ખબર પડે તમે ક્યાંથી જોઈ રહ્યા છો.